સુરતના કોસંબા નજીક હાઇવે પર રાજકોટના પોલીસ કર્મીઓની ખાનગી કારને અકસ્માત નડતા એક પોલીસ કર્મીનું મોત નીપજ્યું હતું, જ્યારે ચારને ઈજાઓ થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે.
મળતી વિગતો મુજબ, રાજકોટ ગ્રામ્ય એલસીબી સ્ટાફ ગોલ્ડનની એક છેતરપિંડીની તપાસમાં સુરત ગયા હતા, જ્યાં સુરતમાં તપાસ કર્યા બાદ ત્યાંથી રાજકોટ જિલ્લાના એક ગુનાના આરોપીને સુરત પોલીસે પકડ્યો હતો. જેથી છેતરપિંડીની તપાસમાં ગયેલ ટીમ આ આરોપીને લઈ રાજકોટ પરત આવતી હતી, ત્યારે સુરત વડોદરા હાઈવે પર સુરતના કોસંબા નજીક એલસીબીની ટીમની કાર બંધ પડેલ એક ટ્રક પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલા એલસીબીના હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ રાઠોડનું મોત થયું હતું, જ્યારે ગોંડલના ઘનશ્યામસિંહ જાડેજા, ઉપલેટાના અરવિંદસિંહ અને જેતપુરના દિવ્યેશભાઈ સુવા તેમજ સુરતથી જે આરોપીને સાથે લાવતા હતા તે આરોપી વિજય પરમારની ઈજા થઈ હતી. આ તમામને સારવાર માટે અંકલેશ્વરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં પોલીસનો કાફલો દોડી આવ્યો હતો. અકસ્માતમાં પોલીસ કર્મીઓની ખાનગી કાર બે વાહનો વચ્ચે સેન્ડવિચ બની ગઈ હતી, જેમાં હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ રાઠોડનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ઈજાગ્રસ્તો અકસ્માત બાદ કારની અંદર ફસાઈ ગયા હતા. જેથી મૃતક અને ઈજાગ્રસ્ત અરવિંદસિંહ તથા દિવેશભાઈ સુવા અને ઘનશ્યામસિંહ તેમજ કારમાં બેઠેલા આરોપીને બહાર કાઢવા માટે કટરની મદદથી પતરું કાપીને તેમને બહાર કાઢી સારવાર માટે ખસેડ્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.